જય ગોગા બાબાજી. મને હાજો કરી નાખજે. એટલે આ મારા ભીખલાના માટે હું આટલી બધી મજૂરી કરું છું અને હું બીમાર થઈ ગયો છું. મારે શું થાય? શું કરવાનું મારે? આ મારે ગાયો પૂછે મરી જવાની છે. આ શું કરવાનું મારે? હા, એ ખાઈ લે હેડ હેડ. હું બે વર્ષથી હું દવાઓ કરું છું. મારો ભીખલો એ શું જો હે? અમારા ડૉક્ટરને મારે જઈને ફોન કરવો પડે. અરે ના, મારે ક્યારે હજર થઈ ગયું.
ઝોપાવાડી રે એ આ બરદે ડોહો, અલે ડોહો કોઈ ખવડાવતો નહીં ના, બરદે જેવો હુકાઈ ગયો છે. આહા હા, અરે ખા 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 ખા, શંકરીયો ઘણું કમાય છે, લે ખા. વાહ. જોરદાર પીજે સાસ તો. હજી બે બોટલીઓ બીજી મારે છે અને પૈસા બધી ગયા છે. એ દારૂ.
ઓહ, કોનો ફોન આવ્યો?
હલો ડૉક્ટર સાહેબ,
ઓહ શંકર કાકા, મજામાં છો?
હું બીમાર થઈ ગયો છું, તમે હાલ તમે આવી જાઓ.
અરે કાકા, ચિંતા ના કરો, તમે તૈયાર થઈ જશો. એટલે મારા ડાબા હાથનો ખેલ છે, એક બોટલ ચડાવીશ. હાલ તમે ઓકે અને રેડી થઈને ફરતા થઈ જશો, કોઈ ચિંતા ના કરશો. ઓકે, હું આવી ગયો છું, ચલો.
હા, જલ્દી આવી જજો. આવો આવો ડૉક્ટર સાહેબ.
કેમ છો, મજામાં?
નહીં મજામાં.
શું થયું અત્યારે?
અરે બીમાર થઈ ગયેલો છું.
અરે ઘોડા જેવા કમ્પ્લીટ લાગો છો ને.
અરે બીમાર થઈ ગયો છું.
ભલે, કશો વાંધો નહીં, હું બોટલ ચડાવી નાખું છું.
હા, આમાં તો હું મારે શું કરવાનું? ભીખલો એ મારે કોઈ ઘેર નહીં, આ શું એ હરગાયો નહીં યાર. મારે રોધવાનું એ હું યાર, અને હું બીમાર ને બીમાર રહું છું યાર. તો મને એક બાટલો ચડાવો તો હું હોશ થઈ જાઉં યાર.
ભલે કાકા, ભલે કાકા, કોઈ ચિંતા ના કરશો તમે, ભલે.
હા.
અરે શંકર કાકા, તમારે તો બીપી બહુ ડાઉન છે. ચલો વાંધો નહીં, હું સાયકલો બોટલ ચડાવી નાખું છું, બીપી કંટ્રોલ કરી આપું છું, કોઈ ચિંતા ના કરશો.
ના કરશો, બોટલ ઉતરી જશે એટલે હું તમને કરી આપું છું, ઓકે થઈ જશો.
સાહેબ, તમારા ફીના પૈસા મારો ભીખલો હે કે તો મને આલી જાય, ચિંતા ના કરતા હો.
ભલે ભલે કાકા, કોઈ ઉતાવળ નથી, તમે સારા સાજા થઈ જાઓ એટલી જ અમારી દુઆ છે. ચલો.
મેં તો થોડો પીધો ને ઘણો સડિયો રે. હા. એ ખા ખા, પેલો બળદિયો ખાય ને તું એ ખા. એ શંકરીયો તને ઘણું સાર લાગાવે, હોઠિયો નાખી છે લ્યા. આ હું છે લે કદી કદી એ ઢોળા, આ શેવો ખાટલામાં પડી રહ્યો છે ડોહાને લેર છે લેર. અરે લેર ચમ ના હોય? અલ્યા હું આટલો પોત્રી વરનો થયો તોય મને પૈણાવાનો નોમ નહીં લેતો લ્યા. એ ડોલા તારું તો નખો જ જાય ડોહા. આ ડોહાનો તો કોઈ લાકડી નહીં દેખાતી, નકર ડોહાનો તો હાલ તોડ ફૂડ નાખો. મેં તો થોડો પીધો ને ઘણો સળિયો રે. ડોહાને તો લેર પડી ગઈ, લોખંડનો પલંગ. હું બાટલી પી ના કાકો બાટલી. એ ડોહા મને કીધું તો બે કોથળીઓ બીજી નાખી લાવ, એ મોઢામાં વેડવાની હોય હોય ને શેમ ગાલી છે હોય ગલાય. એ ડોહા મરી ગયો જીવન.
તું છે તું મને યાર કરે, હું બીમાર ને બીમાર રહું છું, તને ખબર નહીં પડતી?
ડોહા તું મને મારે શું કરે આખી જિંદગી? આ લોકો જો સેવા સેવા બંગલા બનાવે, અરે લોકો પચાસ પચાસ વીઘા જમીન વસાઈ છે. અને પેલા તો જો પેલો શંકર શંકર અરે હા કરસન્યો કરસન્યો દોઢસો વીઘા જમીન વસાઈ છે. એ આખી જિંદગી તમે શું કર્યું લે? અને હવે મને મારવા આવો છો? હવે લ્યો બાટલા બાટલા ગલાવ ગલાવ કરો અને મોદા થો.
હું ઈમાનદારી છું, ઈમાનદારી રહેવાનો. કોઈનું હું મેર જોઈને કોઈ ઝુંપડું કૂટી બાળવા નહીં અમારે.
અરે શંકર કાકા, તમે ઊભા કેમ થઈ ગયા છો? આ બાટલો ચડે છે, સુઈ જાઓ.
અરે મારા ઘરની બબાલ થઈ યાર. આ ચોરો છે કે એ લોન લઈ લે અને જુગાર રમે છે અને દારૂ પીએ છે, શું કરવાનું નહીં? અને હું તો બીમાર બીમાર ને બીમાર રહું છું. આ મજૂરી કરી કરીને થાકી જઈને અમારે આખો દન પી પી કરે, શું કરવાનું યાર?
તમે તમારા છોકરાને ભણાયો હોત તે આગળ વધત. મારા બાપા પણ ખેડૂત હતા, નાનું ડોક્ટર છું, એટલું ધ્યાન રાખો. તમે શિક્ષણ ના આપ્યું તેનું પરિણામ અત્યારે તમે ભોગવી રહ્યા છો.
એને કઈ કઈ થાક્યો, અલે ભણવા જા ભણવા જા, ના ભણવા જા, પણ કરવાનું અમારે શું કરવાનું?
અરે આ ભીખા, તું સુધર લ્યા, તારે મેરેજ બી થશે ને બધું થશે, પણ
હું કીધું ડોક્ટર સાહેબ?
મેરેજ બકા, તારા મેરેજ થશે.
મારે ગેરેજ બેરેજ કરવા નહીં ડોક્ટર સાહેબ.
અરે ગેરેજ નહીં, મેરેજ. મેરેજ મતલબ લગ્ન. શંકર કાકા, તમે શિક્ષણ આપ્યું તો થોડી ખબર પડે તમને, ગેરેજ ને મેરેજમાં ખબર પડે.
અરે તને ખબર નહીં પડતી લે? હા, કઈ કઈ તો થાક હું તો ભણવા બરોબર ભલે ભણ ભણ ભણવા ના જતો કશું નહીં. લોકો હંગાજી રખડવાનું આવે તને?
કોના હંગાત રાખડે છે?
અરે બોલો, કેટલો હંગાજી રાખે છે ને?
અરે પેલો તો મારો ભાઈબંધ છે અને રોજ અમે તો પાંચસો પાંચસો જીતી જીતી આવીએ, તાર તો તમારા દવાના પૈસા પૂરા થાય છે.
તે હું મજૂરી કરી કરીને તને મોટો કર્યો.
તે મારા કાજી મજૂરી કરો છો? હા, તમે આ ડોક્ટર કાજી મજૂરી કરો, મારા કાજી મજૂરી કરો?
હા, તે ડોક્ટરને તારે તારે ચાલવાના છે કે
<laughs> મારા હાલવાના છે?
તને કણ હાલવાના છે?
મારા પાસે કોઈ નહીં, આ ખાલી ખમાય છે. હા,
મારા પાસે ઘણા છે.
એ ઘરમાં તિજોરીઓ ભરી ભરી ને ડોહા મરીએ કોના રૂપિયા આલે?
અરે દોન કરી નાખી.
એ તમે ડોક્ટર ને જે આલો એ આલો, હું એક પૈસો આલવાનો નથી, સમજ્યા? અલે આ પેલી બે છૂટી છે, બહુ પેલી બે બોધી ના ડોક્ટર સાહેબ.
આજે કાકી જીવતા હોત ને તો આ દિવસો તમારે જોવાના ના આવે.
અરે પણ મારે શું કરવું યાર, મારી દશા તો હારી જ હે, પણ સુરાઈની દશા શું થાય? પણ મારું કેવું આ છે, મારા ઘેરથી જીવતી હોત કે તો મારે આ દશા ના હોત.
એટલે ભીખા, તું અહીં બેઠો છે?
બે પોટલી પીના મારા બાપો તો એવો મને મારી કાઢે યાર. તમે મારા બાપાને હીકવી હીકવીને મને મારે ખવડાવે.
અરે આ ભીખા, એવું ના હોય ગાંડા, એવું કોઈ શીખવાડતો હશે? અમે તો તારા માટે કહીએ, તારા ભવિષ્ય માટે કહીએ છીએ. તું સુધરે તો સારું છે ને. એમની પોઝિશન જોઈ, હાલ લાસ્ટ સ્ટેજ ઉપર છે એમ કે તો બી ચાલે, આ તો દવાથી જ ટકી રહ્યા છે. તું સુધર, આ ખોટો દારૂ ના પીશ, ખોટા પૈસા ના વેડફ, તારું શરીર બી બગડે તો તારું પૈસા બી બગડે છે.
મારો ડોહો મને માર્યો, મને ખબર પડી છે કે મારા ડોહાને તમે જ સાચી ખોટી વાતો પર એને મારા ડોહાને શીખવીને જોશો. તમે સુધરી ગયા એટલે અમે હું બગડી ગયા છીએ? અમે સુધરેલા નહીં લાગતા? હે, તમારા મોથામાં તો બાલે નહીં, અમારે કેટલા બાલ છે? આ જો કા મારો ડોહો, મારો ડોહો કોઈ જાય બાલ કે બાલ પૈસા નહીં હાલતો યાર, કેટલા બાલ વધી ગયા છે.
અરે ભીખા, તું થોડું ભણ્યો હોત અત્યારે સારી.
દસ વાગે તો હું નિહાળમાં ગયો અને સાડા દસ વાગે આખી નિહાળ મને ઘેર મેલવાય એટલા સુધી હું ભણ્યો છું. બાકી તો આપણો કોઈ જેમ તેમ માણસ નથી પાછા ડોક્ટર સાહેબ.
ચાલ ભાઈ, મારું મગજ ખરાબ ના કરે, મને જાવ તો બીજા બી પેશન્ટો મારે જોવાના છે.
આ ડોક્ટર શું આમ જશે ને મનમાં? આ તો સારું છે લે, મારા બાપાની દવા કરીને જાય છે. એમ તો માણસ સારો કે લાખ રૂપિયાનો માણસ છે. મારા ડોહાના મહિનામાં બે વખત ચેકઅપ કરી જાય છે. બાકી દવામાં ને દારૂમાં ફરક તો છે. મેં તો થોડો પીધો ને. એ બકરા કાઢ લે, બાર બકરા કાઢ સાડી એ રે.
શંકર કાકા, મજામાં છો?
હા, મજામાં છું.
તબિયત સારી છે તમારી?
હા, તબિયત તો સારી નહીં પણ શું કરે યાર,
શંકર કાકા, બાટલા બાટલા ચરાય છે કે બીમાર છો હું?
એટલે બીમાર છું, દવા તો લેવી જ પડે. ઉંમર છે એ પ્રમાણે દવા લેવી જ પડે.
શંકર કાકા, તમારે આવી બધી હની બીમારી? બાર મહિનામાં બાર વખત તો બીમાર પડો છો તમે. દવાખાન દવાખાન કરીને તો તમે હાવ ખાલી થઈ ગયા. કોઈક હારા બુવાને બતાવો.
તારા પણ સારો બહુ હોય, હા, તો આપણે જોવડાવીએ.
મારા ધોનમાં બુવો છે, તમારે જ્યારે જવું હોય ત્યારે હું અંગાત આવીશ. બેહો તારે, હજુ મારા ડેરીમાં દૂધ ભરાવા જવાનું છે અને મારે મોડું થાય છે.
ઝમકુડી લીલી સાયકલ નો પીળો રેડિયો રે, મારી ઝમકુડી લીલી સાયકલ નો મારો પીળો રેડિયો રે લો. આહા આહા, એ લીલી સાયકલ નો પીળો રેડિયો રે લોલ, લીલી સાયકલ નો પીળો રેડિયો રે લોલ. એ ગોંધીભાઈ મજામાં?
હવ, મજા મજા.
બાકી બધું બહેરા છોકરા બધું મજામાં?
બસ મજા મજા.
મજા મજા જ હોય તો હવે તો હવે. અને આ જોવા કરે આ લોકોએ પચાસ પચાસ વીઘા જમીન વહાઈ છે. અને પેલા કોણ શંકરિયા, આ શંકરિયા તો મારો ડોહો યાર. લોકોએ પચાસ પચાસ વીઘા જમીન વહાઈ છે અને મારા ડોહાએ આખી જિંદગી કોઈ ના કર્યું.
ઘણું કર્યું, કેમ કોઈ ના કર્યું? આટલું બધું વસાયું છે ને.
અરે વસાય હું વસાય, આ બે ગાય ને બે બળદિયા અને મારા વીસ વીઘા જમીન છે યાર. વીસ વીઘા તો કોઈ કહેવાતી યાર. પચાસ પચાસ વીઘા દોઢો દોઢો વીઘા. અને પેલો અમૃત્યો તો લે સ્કોર્પિયો લાવી પમદાડા. અને મારું મગજ ગયું. અને પેલા સગનિયાને કીધું કે લે એટલી બે પોટલી લાય, ફૂલ પી ગયો. અને પોટલી પીને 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 રેર. હવે મારા બાબા કોઈ જીવન વસાય નથી યાર. પણ હવે હું કોક કરીને બતાય. હવે મારું મગજ ગયું છે. મારી ગણિત એમ છે કે વીસ વીઘા જમીન ફૂકી મારો અને જતો રહો મુંબઈ.
જમીન આપણી માં છે, તું દારૂ માટે જમીન વેચવાની વાત કરે છે ગોડા?
તમે મારા બાપાના માણસો, મારા બાપો હોય મારે, તમે મારો ડોક્ટરે જમતા બોલી ગયા યાર.
થોડા રો નહીં, બંધ થઈ જા. હું એક તને સલાહ આપું છું, મારી સલાહ માન. મારા પાહન એક ભૂવો છે, એ ભૂવા પાહન લઈ જાઉં અને એક વેન નાખે ને ઓમ ઉઠતો ચકલા પારા હેડ મારા અંગાતે. અને હવે સુધર, હું જઉં છું તાર.
જોયું મિત્રો, આ ભીખાએ એના બાપની જમીન વેચવા સુધીની વાત કરી દીધી આ દારૂના વ્યસનમાં. તમે જોઈ રહ્યા છો અમારી આ યુટ્યુબ ચેનલ આર કે થોરી અને અમારી સાથે છે દિનેશભાઈ, અશોકભાઈ અને નૈલેશભાઈ. તમે જાણો છો કે દારૂ પીવો શરીર માટે પણ હાનિકારક છે. દારૂ પીવાથી શરીરનું પણ નુકસાન થાય છે અને પરિવારનું વિનાશ થાય છે. દારૂ પીને માણસ જુગાર રમતો થઈ જાય છે, છેવટે તો એની મિલકત વેચવાની એની વારી આવે છે. જો મિત્રો, આ ભીખાની દશા આવતા એપિસોડમાં ભુવા પાસે સુખી થવાના પ્રયત્નો માટે જાય છે. તો આવતો એપિસોડ ભાગ બીજો, ભીખો ભુવા પાસે જાય છે, જોવાનું ચૂકશો નહીં. અને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ગુજરાત, જય ભારત.